ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો વ્લોગ આજે બપોરે સ્ટાર્ટ થયો છે અને બધા પહોંચી ગયા છે મૂવી જોવા. દાંત દેખાય અંદરના દાંત.
રોકાણી ને તાને ગાય ગયા આગળ.
અમે પહોંચી ગયા છીએ અમે પહોંચી ગયા છીએ રાજસ સિનેમામાં.
અમે છે ને અહીંયા ત્રણ વાગ્યાના પહોંચી ગયા હતા અને સાડા ત્રણના શોમાં અમારે ટિકિટ લેવાની હતી, પણ ત્યારે મળી નહીં, એટલે ત્રણ ને પિસ્તાલીસવાળા શોમાં અમારે ટિકિટ લેવી પડી. એટલે છે ને બધા અહીંયા ઊભા રહી ગયા અને થોડીક એન્જોય કરી અને મસ્તી કરી.
Amazing!
બધાય સરખે સરખા હતા એટલે બહુ મજા આવી. અને છે ને વંદનને પહેલાં ખુરશી લાવીને બેસાડી દીધો.
હા, બધાની ટિકિટ લઈ લીધી છે. ટિકિટ લઈ લીધી ને?
હા, લઈ લીધી.
કેટલા વાગ્યાનો શો છે?
આપણે ચાર ને પિસ્તાલીસ.
તો ચાર ને પિસ્તાલીસ લગે બધાને અહીં ઊભું રહેવાનું છે. ફોટોશૂટ ને વિડીયો શૂટ કરશે બધા. જો બધા ટિકિટ. રામભાઈ પહેલી વખત મૂવી જોવા આવ્યા છે, તો કેવો એક્સપિરિયન્સ છે, કયો?
અમારે બહુ સારો એક્સપિરિયન્સ છે, પણ ટિકિટ માટે ક્યાં જેવી ચૌદ ટિકિટ લેવાની હતી, એની બદલે પંદર ટિકિટ થઈ ગઈ છે, પણ એક ટિકિટના પૈસા પાછા નથી આપતા. એ માટે અમારે રાજેશમાં વિરોધ થઈ ગયો છે. એટલે બે ભાઈઓ સામે બધે બધે આવવાના છીએ આપણે. તમારે એ જોવું હોય તો તમે એ બેહો, તમે લાઈવ ચાલુ રાખો.
આ બધા આવી રીતના ટાઈમ પાસ કરતા.
રાજસ સિનેમામાં બધા મૂવી જોવા પહોંચી ગયા છે અને બધાય છે ને સ્થાન ગ્રહણ કરી લીધું છે. વંદન અહીંયા બેઠો છે. વંદન, આ હરખો બે જો તું વિડીયામાં આવીશો. રિયાનજી બહાર નાસ્તો કરવા ગઈ. બધાને પર્સમાંથી છે ને નાસ્તો હતો ને, નાસ્તો બધાને કઢાઈ નાખ્યો, એટલે બધાય નાસ્તો કરવા બહાર ગયા છે. બીજા બધા તો એ નાસ્તો કરવા બહાર ગઈ. જો અહીંયા અમે ત્રણેય બેસી ગયા છીએ. કયું મૂવી જોવા આવ્યા છે?
લાલો લાલો.
હમણાં એટલે જ મારાથી લાલો બોલાઈ ગયું છે. આ લાલો મૂવી નામ છે ને. અમે છે ને વેલંજા રાજસ ટોકીઝમાં છે. જો અહીંયા બધું ખાવાનું મળે છે. અત્યારે લાલો મૂવી બહુ ફેમસમાં હાલે છે. બાકી અહીંયાથી ગેટ એન્ટ્રી છે. આ અમારે છે ને આમાં જવાનું છે ત્રણ નંબરમાં લાલો મૂવી જોવા.
રામજીભાઈ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે.
ફાઇનલી જો ચાર ને પાંત્રીસ થઈ ગઈ છે અને અમે છે ને મૂવી જોવા જાવી છીએ આપણે સીટે. અહીંથી બધા અંદર જાય છે. કાંઈ નહીં, હાલો જવા માંડો.
ફાઇનલી છે ને મૂવીમાં ઇન્ટરવલ પડ્યું છે અને અમે બધા છે ને જો બેઠા છીએ. ઇન્ટરવલ પડ્યું છે ને એટલે અને આ બધા નાસ્તો કરે છે. અંદર ને બધા નાસ્તો કરવા માંડ્યા છે. અડધા ઓલી બાજુ છે, બધા અલગ અલગ વેચાઈ ગયા છે. ફાઇનલી જો મૂવી પૂરું થઈ ગયું છે, બધા હાલા આવે છે. જો થિયેટરમાંથી બહાર નીકળવી છે. શું પિક્ચર લાગ્યું?
અરે બહુ સારું છે હો, પિક્ચર જોયા જેવું છે, એક ફેર જોવા આવે એવું છે.
ભાઈ, બધા ગુજરાતના વાસીઓને કહેવાની જરૂર ચોક્કસ છે કે લાલો પિક્ચર એટલે એક નંબર પિક્ચર છે. તમે બધા જોવો, આનંદ માનો.
લાગ્યું
અરે બહુ મસ્ત હતું.
કેવું મૂવી લાગ્યું કાજલ? મૂવીમાં શું શીખવા મળ્યું?
બસ મજા આવી ગઈ, જોરદાર.
એમાં શીખવા શું મળ્યું?
સહાય કરે. કર્મ જેવું કરશો એવું જ ફળ મળશે.
હે પટેલ, શું શીખવા મળ્યું?
ભગવાન આપણા દિલની અંદર છે, બહાર નહીં ગોતો.
વિજય, તમને શું શીખવા મળ્યું?
ભગવાન અંદર છે, બહાર નથી.
ન સદા સહાયતે.
જય કૃષ્ણદેવ.
ફાઇનલી જો અમે મલ્હારમાં ઢોસા ખાવા આવ્યા છે, બધા ઢોસા ખાવા આવ્યા છે.
કાંદા લઈ લેજો ને આ બધું.
ફોનની બેટરી લો થઈ ગઈ.
ઓલા જૈન છે વચ્ચેનામાં લઈ લો. કાંદા લઈ લો, આ બધું જૈન વાળા નહીં ખાય.
પછી બધાય થાકી ગયા હતા અને ઘરે જઈને રસોઈ ન બનાવવી પડે એટલે બધાય છે ને બહાર ઢોસા ખાવા વી આવ્યા. આમ થાય તે આવી રીતના બહાર નીકળ્યા હોય ત્યારે બહાર જ જમી લેવાય, એટલે મજા આવે એમ કે તે દિવસે સ્ત્રીને પણ આરામ મળે. તો એવી રીતના અમે બધાય જો ઢોસા ખાવા આવી ગયા છીએ અને બહુ જ મજા કરી.
જો ઢોસા આવી ગયા છે અને બધા ખાવા માંડ્યા છે.
અહીંયા પેપર હજી બાકી છે, આ લોકો વાટે બેઠા છે. રિયાંશ ખાવા માંડી છે. એવું ભૂખા લાગી છે બેટું? રીવુને ભૂખા લાગી છે, બહુ હિંચકા ખાધા ને એટલે. કા બહુ હિંચકા ખાધા ને.
એ અહીંયા રેગ્યુલર
વિજય એનો મસાલા ઢોસો ખાય છે
આપણો સ્પેશિયલ મસાલા છે.
અને હવે બધા સોડા પીવા માંડ્યા છે. ખાવો છે ભાણકીને? ફેન્સી ફેન્સી ઉપડે છે. જીની રોલ ની વાટે બેઠા છે. ફાઇનલી જીની રોલ આવી ગયો. Time is over. Priyanshi જો આ બધા હિસકાન વાટે ઊભા છે, ક્યારે વારો આવે. પ્રિયાંશી જો આ અમને ઠંડી લાગે. જો ને અક્ષુ ડાન્સ કરે છે. કરતો અક્ષુ ડાન્સ કરતો. જો પપ્પા બોલાવે, જા તારા. જો એક મોજું પડી ગયું છે.
અરે અહીંયા આવી આય. આંટી જો તારો વિડીયો ઉતારે.
ડાન્સ કરતો. હા જ. આણે ખરેખર ઢોસા ખાધા હોય એવું લાગે છે. પછી આવું થાય છેલ્લે છોકરાઓની લિમિટ પૂરી થઈ ગઈ છે. આના કપડા બગડી ગયા છે. આને સંભાર પીધો. શ્રેષ્ઠ તે સંભાર પીધો, સંભાર પીધો તે. હે મોટી મમ્મી ના પાડ.
તમે ઓલા છેડે જ બોલ્યા હતા ને આ છેડે હું આવ્યો.
બિલ્લી મગજ મારી હાલે છે. હું બોલો ને.
તમારે મારી હારે બીજી ફેર આવવું હોય તો તમને પ્રેમથી આપજો.
બોલ્યું ન ફરે, બોલ્યું ન ફરે, પંચમાં બોલ્યા હતા, સામે ઓલા છેડેથી બોલ્યા હતા અને આ છેડે સંભળાણું મને.
હું પંચમાં બોલ્યો તો
આ વચમાં બધા બેઠા હતા, સાક્ષી હતા.
એવું એવું ન હોય, જે વ્યવહારે થતો હોય એ વ્યવહારે કાળો કાગળાનો હિસાબ દેવો પડે.
બિલ તમે ખાઈ લેજો, તમે બોલ્યા હતા, તમે બોલ્યા હતા કે તમે ખાઈ લેજો, તમે તાર બિલની ચિંતા ન કરતા, હું આપી દઈશ.
એટલે મેં આમ ખાવાની કીધી, કઈ ઉપાધિ ન કરતા એમ.
હા તો હું આપી દઈ એમ.
તમતારે આપણે અનલિમિટેડ છે, જેટલું ખાવું એટલું આપણે છૂટ છે એમ. મેં તમને ખબર હોય ન ખબર હોય.
બિલ તમે આપી દઈ હું એમ બોલ્યા હતા તમે, એટલે અમારે બેનું બિલ કાયદેસર આપવું પડે તમારે.
હવે શું છે તમારે? કાંઈ વાંધો નહીં, હાલો.
બોલું ફરવું હોય તો ફરી જાઓ તમ તારે.
હવે એમ તો તમે એમ કહી દો, હાલો મારી ત્યાં જમણવારીનું ગણી નાખ્યું તમ તારે.
કોણે કીધું? હું ન કહું, હું મેં ક્યાં કીધું? તમે સામે જ કીધું હતું, મેં તમે નથી કીધું,
તમે જમણવારીમાં તમારે આમ થોડી ઘેર જ કરવાનો મેળ આવે નહીં, એમ કરતા તમે આમ તો દસ વાગે આવો છો કામે, એટલે આમ તો મેળ આવે નહીં, એ કરતા
તમે સામેથી કીધું, મેં તમને નથી કીધું તમે મારું બિલ આપી દેજો.
આ લાલો મૂવી જોયું ને એની ઇફેક્ટ આવી થઈ. ક્યાંય ધમાલ પૂરી નથી થઈ.
રોકડા આપવાનો છે તો જાઓ, હાલો તો હું યાર આવું.
મલ્હારના ઢોસા ખાઈ લીધા છે.
દેવાના નથી, પણ બિલ તમે આવ્યું ના દેવાના નથી.
એ રોકડા નહીં, ખાતા વાળો અત્યારે રોકડા આપવાનો છે તો જ આવી.
હમ
હાલો તો હું આવું તમ તારે.
મને આપે, તમને થોડા બધાને આપે.
પછી છે ને અમે વિજયના મામાના ઘરે ગયા હતા, તો ત્યાં પાછી સોડા પીધી અને ઘડીક બેઠા.
છૂટા પડી ગયા. હવે હવ હવના ઘરે જવાનું છે. તો આવો રહ્યો રહ્યો આજનો દિવસ.
નકર વચ્ચે બેહાડ દેવો તો હે.
જો રાતના અંધારાનો લુક. અત્યારે છે ને બહુ લગન ગાળો છે, એટલે જો ફાર્મમાં બધે છે ને લગન થાય છે. અને ઘરે જ આવીને રસ્તામાં મારે ફાર્મ જ આવે.
અને છે ને આ વિડીયામાં અમુક જે વાતો દર્શાવવામાં આવી છે એ કોમેડી છે, કોઈ સિરિયસલી નથી.
છે ને અમે ફાઇનલી લાલો મૂવી જોઈને ઘરે આવી ગયા છીએ અને સન્ડે ફંડે એવી રીતના બહુ જ મજા આવી ગઈ. પણ છે ને આમાં આપણે વંદનના ને રિયાન્શીના હજી રિવ્યુ લેવાનું બાકી છે, તો એ લઈ લેવી. રિયાન્શી બેન, તમને લાલો મૂવી કેવું લાગ્યું? મજા આવી? પણ તું તો હેરાન કરતી હતી ને? હે, મેં ચોકલેટ આપી પછી નહોતી કરતી એમ? ઓકે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ સદા સહાયતે. અને વંદન, તને કેવું લાગ્યું?
મને સારું, બહુ જ સારું લાગ્યું.
મજા આવી?
કૃષ્ણ ભગવાન આવ્યા ને એ મને બહુ ગમ્યું.
હે, કૃષ્ણ ભગવાને કોને સહાય કરી? તને નહીં, કોને સહાય કરી?
લાલાની સહાય કરી.
હમ અને જો રિયાન્શી ભૂખી થઈ ગઈ છે, ડબ્બો લઈને ખાવા બેસી ગઈ છે. અને બીજું તું કઈ કહેવા માંગીશ?
મૂવીમાં એ શીખવા મળ્યું, સારો મિત્ર હોવો જોઈએ, ખોટા રસ્તે ચડવું જોઈએ નહીં, પણ કરવું જોઈએ નહીં, કર્મ સારા કરવા જોઈએ. જગ્યા હોય એ જોઈ આવશો.
મૂવીનું નામ શું હતું?
લાલો.
છે ને જો વંદને કીધું ને એ પ્રમાણે છે, આ મૂવીમાંથી આપણને એ શીખવા મળે કે લોકોએ ખોટા રસ્તે ન ચડવું જોઈએ. અને મેન તો આપણા જીવનમાં છે ને અભૂત ભાગ હોય તો મિત્ર, આપણે મિત્ર એક એવો હોવો જોઈએ કે હંમેશા આપણને ખોટા રસ્તેથી પાછા વાળે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન લાલાને છે ને ખોટા રસ્તે ચડવા નથી દેતા, એને અહીંયાથી પાછો વાળે છે અને એના કર્મની સજા એ જેલ જેવું હોય ને એમાં પૂરેલો હોય ને તો એમાં એને એવી સજા આપે છે. તો મેં નાની નાની ક્લિપો આમાં નાખી છે, જો કે કોપીરાઇટના કારણે છે ને અવાજ મ્યુટ થશે.
અને કે ચાલી જાય એ તો હવે ખબર નથી, હું આ વ્લોગ બનાવું ત્યારે ખબર પડશે. પણ કૃષ્ણ કહેવા એમ માગું કે કૃષ્ણ ભગવાન છે ને બધાની હેલ્પ કરે છે આવી રીતના. અને ખરેખર આપણે જે લોકો કહેશે કે ભગવાન ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ, તો એને તો આ મૂવી જોવું જ જોઈએ કે ભગવાન ઉપર જે વિશ્વાસ રાખીને બેઠા છે કે અહીંથી મને એ પડવા નહીં દે, ઝીલી જ લેશે. અને શ્રી કૃષ્ણ ભગવાન એવું જ કરે છે કે માણસને પડવા નથી દેતા, ઝીલી લેશે. તો ચોક્કસ તમે બધા આ મૂવી જોજો લાલો. અને તમને બધાને મારી તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કે અલગ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય.